ના તારીખે હું સમાધિ લેવાનો. કદર હોય એને હોય ભાઈ. ટાઈમ આવ્યો, ટાઈમ ટાઈમ આવ્યો તો નાળી હાથમાં લઈ લીધી. હાલ બાપા હાલ હાલ. અને એની ભેરે ઉતરતો ને તો નળિયા વાળું મકાન કાયદેસર ધૂળનો ઢગલો થતો. એ મારો કાળનો કાળ મહાકાળ. શિવ ગુફામાં કોઈના બાપની તેવડ નહીં ત્યાં જાવું, ત્યાં કેસુ દાફડો જોતો. ગુલાટ મારે ને ત્યાં દીપડો બની જતો. એ કેસુ દાફડો. દારૂના પૈસા ઘટે ને આમ ધૂળ હાથમાં લઈને આમ સપટી મારે ને, અલે પચાસ રૂપિયા લઈએ એક કોથળી. અને મારા નજરના ખેલ કાળો કૂતરો હાલ્યો જતો ને મટન ખાવાનું મન થયું. કૂતરાને માર નાખ્યો, એનું મટન ખાધું. મેં કીધું કેશુ કાકા, હવે આ કૂતરો તો મરી ગયો, એ મારો કાળો ભેરિયો રહીને માથે પાથરી દે અને કૂતરાને હજી હું ન કરું ને તો મને અઘોરી બાબાને ખોટા બોલો કીધું.